નાટકના લેખિકા છે ડૉક્ટર પ્રીતિબેન કોટેચા અને એ નાટકનું શીર્ષક છે, પાડી લ્યો, તાળી પાડી લ્યો. નાટકનું શીર્ષક છે ચાલો જાદવસભાને જાણીએ.
એ કેડે કંદોરો, માથે પાઘડી, હું છું રંગ રંગ રંગીલો, હું છું રંગ રંગ રંગીલો. તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ.
એ પગે ઘૂઘરી, ઘૂઘરી માથે ઓઢણી, પગે ઘૂઘરી માથે ઓઢણી, એવી હું રંગ રંગ રંગીલી, રંગ રંગ રંગીલી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. એ
એ રંગલી, તું અહીં હું કેમ આવી?
તારી વાહે વાહે તું કાં આવ્યો અહીંયા?
અરે મને તો આ માસ્તરે બોલાવ્યો હતો.
લે હા, તો હું આવું જ ને. તું રંગલો તો હું રંગલી, જ્યાં તું જા ત્યાં વાહે વાહે હું આવું.
અરે વાહ.
તો જોયું ને બાળકો, આ છે રંગલાભાઈ અને આ છે રંગલીબેન.
હા.
હવે આપણે આનું સરસ મજાનું નાટક છે માણસું અને જેનું શીર્ષક છે ચાલો જાદવસભાને જાણીએ.
એ માસ્તર સાહેબ, માસ્તર સાહેબ, તમે હું લેવા અમને બોલાવ્યા? કાં બોલાવ્યા અહીંયા? શું કામ છે?
ઈ હવે હું નહીં પણ તને આ રંગલો સમજાવશે.
હા,
અરે રંગલી, હાલ તું અહીંયા, હું તને પૂછું.
પણ ક્યાં આવું?
અરે ઊભી તો રે, તારું નામ હું બોલ જોઈએ હાલ.
હવે વેબલો થામન નથી ખબર મારું નામ?
હા બોલ જોઈએ.
રંગલી, હમણાં જ કીધું.
અરે વાહ, અને મારું નામ?
રંગલો.
હા, હવે આને પૂછીએ, ભાઈ તારું નામ શું છે?
તેજલ.
હા, તો આ બધાયના નામ છે ને એને આ માસ્તર કહેતા હતા કે એને સંજ્ઞા કહેવાય, સમજાણું?
હા,
હા, તો એને કહેવાય સંજ્ઞા. તારું નામ?
જે જે બધાયના નામ એ બધી સંજ્ઞા.
હા, સમજાઈ ગયું.
હા,
હા, હવે
હવે
તું રંગલી તો છે, પણ બીજું શું છે?
હું રંગલી છું, તું રંગલો છે, પણ હું તો છોકરી છું.
હાલ તું. હા, તું છોકરી, હું છોકરો, આ છોકરો, આ છોકરી, ઓલી છોકરી, તો ઈ બધી છોકરીઓ છે.
પણ હું
એટલે કે આખી છોકરીઓ છે ને ઈ આખી જાતિનું નક્કી કરે. એટલે હા, એટલે કે જેનું નામ આપણે પાડીએ ને એ વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય.
આખી દુનિયાની છોકરીઓ.
અને આ છોકરી ને છોકરો ને ઈ નામ પાડેલા જ હોય ને એને કહેવાય જાતિવાચક સંજ્ઞા. કાંઈ સમજાય નહીં.
તા થૈયા થૈયા તા થઈ, એ તો મને આવડી ગયું.
તા તા થૈયા થૈયા તા
થૈયા થૈયા તા થઈ, એ તો બસ જાતિવાચક, વ્યક્તિવાચક ને સંજ્ઞા હંધુય મને તો આવડી ગયું.
એ પણ બે સંજ્ઞા નથી, ઊભી તો રે ખાય.
તો કેને પણ
હવે છે ને જો એક સંજ્ઞા એવી હોય કે જેને છે ને ગણી ન શકાય અને ઓલું રેલાની જેમ હાલતું હોય ને, એની પણ એક સંજ્ઞા છે, એને કહેવાય દ્રવ્યવાચક સંજ્ઞા. બોલ.
ઓલું પાણી જાતું હોય પાણીને,
હા તો પાણી દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય.
હા, તેલ જાય રેલાની જેમ, તો તેલ,
હા તો એને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય.
દૂધ,
દૂધે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય.
હા તો એ તો આવડી ગઈ દ્રવ્યવાચક. લે, એમાં શું છે? મને તો બધું આવડી ગયું.
હા, હજી બાકી છે. હજી જો હું તને પૂછું ને ઈ તને નહીં આવડે.
હા,
આ એક હોય ને એને વ્યક્તિવાચક કહેવાય, પણ એકથી વધારે હોય એને કાંઈ કહેવાય. કઈ તને ખબર છે?
ઓલું હવારે કેટલાય છોકરા હતા, જાજા બધા.
તે ટોળું ને, ટોળું.
હા, ટોળું ટોળું.
હા, તે ટોળું છે ને એને કહેવાય સમૂહવાચક સંજ્ઞા.
ઓલા જમનામાં હવાર કેટલી ગાયું ચરાવવા જાય જાજી બધી.
તો એને ધણ કહેવાય, ધણ.
હા, પણ તો એને
હા તો એ ધણને સમૂહવાચક સંજ્ઞા કહેવાય. સમજાણું કઈ?
જાજા હોય ઈ સમૂહવાચક.
સમજાણું મગજ? હા, એકથી વધારે હોય, માણસ હોય કે વસ્તુ હોય, એને કહેવાય સમૂહવાચક સંજ્ઞા.
સમૂહવાચક.
તારા મગજમાં કોઈ દી કાંઈ ઉતર્યું જ નથી. જેટલી વાર સમજાયું એટલી વાર હા એ હા.
ઈ તો ભાઈ કોઈક વાર યાદ ન રહે તો હું ખીજામાં નથી શીખવું, કઈ ન થાવું ન તો પણ
અરે પણ ખીજાવ છું તો આયા ના, પણ ઉભો રે, ઉભો રે. એટલે ખીજાવ છું કે આ એક સંજ્ઞાનો પ્રકાર છે. હું ખીજાણો એને શું કહેવાય? બોલ હાલ.
ગુસ્સો કર્યો, ક્રોધ કર્યો,
હા તો ઈ એક સંજ્ઞા છે, એને કહેવાય ભાવવાચક સંજ્ઞા. જેમાં આપણે ભાવ દર્શાવવામાં આવે, લાગણી બતાવવામાં આવે, તો એને કહેવાય ભાવવાચક સંજ્ઞા.
ખીજાઈને કઈ હકાય તો પ્રેમથી ન કહેવાય.
કહેવાય ને, પ્રેમ તો કઈ ખબર હોય, એમ તો મને ખબર જ હતી.
તો કાં ન કીધું?
એટલે મેં તને કીધું કે ગુસ્સો છે ને એ ભાવવાચક સંજ્ઞા કહેવાય.
હા, થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ,
તા થૈયા થૈયા તા તા થૈયા થૈયા. અંધુય આવડી ગયું.
બધુંય.
હું તને પૂછું એ બધું આવડશે?
ના રે ના, હજી તો બાકી છે.
હાલ જોઈ, ગંગા કેમ આવશે? હાલ જોઈ, બોલ.
ગંગા વ્યક્તિવાચક,
હા, આવડી ગયું. હવે પર્વત કેમ આવશે?
જાતિવાચક.
હા, હવે હસવું?
એ છી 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 કરીમાં
તે કીધું હસવું તો હસી.
અરે હસુ એટલે હસુ કેનો પ્રકાર છે ઈ તને પૂછું છું.
ભાવવાચક.
હા, હવે હંધુય આવડી ગયું.
બધું બધું આવડી ગયું.
હાલ જોઈએ, આ બધા કાર્ડ છે ને એ ગોઠવી દે જોઈએ કેમ આવશે. હાલ, આ સીતા કેમ આવશે બોલ જોઈએ. અરે વાહ, છોકરી કેમ આવશે? પછી આ પાણી કેમ આવશે બોલ જોઈએ. અને આ હિમાલય કેમ આવશે? કાંઈ ગોટો કરતી નહીં હોય, એકેય ગોટો કરતી નહીં. હાલ, આ તો તને બહુ આવડશે.
દ્રવ્યવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક બધુંય સમજાઈ ગયું. પણ હાલને હવે જાદવ સભા જોવા જાવ એના હાટું તો હું આવી હતી. આ સંજ્ઞાઓ શીખીને પ્રકારો શીખીને હવે પણ જાદવ સભામાં તો લઈ જાય એના હાટું તો હું આવી હતી. આ માસ્તર હાટું થોડી આવી હતી.
અરે મારી રંગલી, આ જો, આ જાદવ સભા છે. જા એટલે
જાતિવાચક, દ્રવ્યવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક,
દ્ર એટલે વ એટલે સ એટલે અને ભા એટલે
ભાવવાચક.
અરે
અરે અરે, આ જાદવ સભા.
તા થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ.